માં જો અડ્ડા વાળા બધા ભાવ લઈ લીધા. હવે એને એક જ ક્યાંનું ડીંગ ડીંગ ટેણે આવું, ડીંગ ડીંગ ટેણે આવું. હું તો થાક્યો કહીને આટલા ઊભા દે. ડીંગ ડીંગ ટેણે આવું, ડીંગ ડીંગ ટેણે આવું. હવા જો સુકૂન આટલો અમારી દેશની ધરતી હારું, આપણી ધરતીમાં તો હારું ઊંઘ તો ફાવતું નહીં મને તો. પેલમાં કાજા આવે. હા હા, આટલો ઊંઘવાની હારી મજા આવે હો બાઉ. ડીંગ ડીંગ ટેણે, ડીંગ ડીંગ ટેણે. હાય.
ખેતરમાં જઈને શું કરવાનું હ?
એટલે ભત્રીજા આપણે વાળ કરવાની હે, પછી લેબડો પાલ લાવવાનો.
એટલે તાર્યું જ લાવે ને શું વાળ કરશું?
અરે આયરો દાંતું લાવે પેલો બકરા વાળા ચેટલા ડાળા પાડે બુડા, તને ખબર તો હ.
અને હું કહું પેલા નટુભાઈ તો અહીં પાવડર ના લેવાય, કાતરા જેવા પડ્યા પીચુડી.
એ કાતરા બાતરા પૈસા આવો જો છે, પૈસા વગર લાવવા તારા વળી બોલવું હોય કશું કામ ધંધો કરવો નહીં.
એટલે કાકા તમારે હંગાત આ સરપંચના ઠેકાણા નહીં એટલે
આ ગારો બારો જોત ખરી, આ પોણી હોય એટલું છોડી મેલ્યું. સરપંચ ને બરપંચ બધું આશી ચેમ બંધ કરશે એ તે ખબર પડતી.
આ જોવો ને ચેવો ગારો છે, ચેવું પોણી થયું છે.
તાણ આ પોણું બોણું શીખો, આ બધું શું થઈ ગયું? હા, ગોમની પત્તર ઠોકાઈ જઈ આપડા તો.
પણ આમ તો સારું હોય, કૂતરો બૂતરો બચારા પીવો ચકલો બકલો પોણી
અરે આવું કૂતરા બૂતરા તો ભરી લટકાયો ઘણું આપણે કરવા ગોમમાં પોણી પાણી પોણી પછી આપણે પીવાનું આવું.
એવું હે. વાત સાચી. આ કેનલોમાં બેનલોમાં બધા એવું જ છે.
આ લેબડા મેબડા બધું પાડી હેડે, આ શું કરવાનું?
આ બકરો વાળા રાખતા નહીં કોઈ.
તાણ
હે કાકા કોક હો.
અલ્યા કોક નહીં થયું ઊંઘ્યો. અલ્યા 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 એમાં ના પીવાનું હોય લ્યા.
અલ્યા મને તો બીક લાગે, મને તો બીક લાગે, નહીં જવું નહીં જવું, મને તો બીક લાગે કોક પડી.
અલ્યા આ એ ગોડો હા ભત્રીજા, એવું ના હોય બેટા, તું બે
તમે જતા હો.
જઈ આવા દે ભત્રીજા.
હા એટલે કાકા મને તો બીક લાગે હે.
ઓલે અલ્યા ઓ આ લક લેફ્ટ લાફુ મેં લોબુ હોળ થઈ જાય તારા મનથી કઈનું બીક લાગ બીક લાગ કરી રહ્યું. એ યુ હલ્યા એ ઓય ચો રસ્તા પડી રહ્યો.
ડીંગ ડીંગ ટેણે,
અલ્યા લે એ આ એ શીખો ચો અહીંયા આયો હાવ ડીંગ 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 વાળું ઉઠા લે. એ
કાકા મારે તો કેસિયો, અરે કેસિયો લેવો હ.
કેશો આ આ દીવો યુ કેશો કેશો કરી રહ્યું. હે
નહીં જાવ, મારે તો કેસિયો જ છે, કેસિયો લેવો હ.
ડીંગ ડીંગ ટેણે,
જો જો વાગે છે. ઈણી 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 ઈણી.
એ લે એ ઉભા રહો.
ડીંગ ડીંગ ટેણે,
કાકા મારે તો કેસિયો લેવો જ છે, કેસિયો જ છે.
અલે એ ઓય તું રસ્તામાં તો ચા ચાલ ને લફ લાફુ મેલે હમણાં.
નહીં કા કેસિયો મારે લેવો જ છે,
લે ઉઠા લે. એ ઓય રસ્તામાં
લઈ લો કેસિયો,
ડીંગ ડીંગ ટેણે,
કોઈ જે પીન પડી રહ્યા યા
કેસિયો. હા જોયા જોયા.
લે મોને કેશો કેશો હમણાં.
ડીંગ ડીંગ ટેણે.
હમણાં એ કાલે તારા મનથી કેશો પીન પડ્યો આ જો પણ ઘેર કોક રાહ જોતું છે.
નહીં જાવ, મારે તો કેસિયો લેવો જ છે.
આ એ મારા બેસો બેસો બેસો.
મજા આવી ગઈ શીરો ખાવાની.
હા મારા દી, હા મજા આવી.
ચલો મજા આવી ગઈ. માં તો એ રહેવું તું કાકા.
પછી ઘેર ખેતરમાં કોણ ટોટિયો નાખે તમારો? મારે એકલા મરી જવાનું?
મને તો એ મજા આવી જતી હતી, એ તો મજા આવતી હતી કાકા.
હા એવું
તાન હવે તો કોમ બહુ પોક હ.
હા, તો ભાઈ કાકાના ટોટિયા ગહી જાય ને ભાઈ ખેતરમાં નાખી નાખીને તો.
કોઈ ના થાય, અઠવાડિયું જ રહેવું તું ને, બહુ તો રહેવું તું.
તારી કેવી સાચી વાત ભાઈ ભાઈ મો- ભાઈ ખેતર આપણો રગડી પડે વાત કરી.
એ વાત કાકા પેલા ચમ મારે હ?
કને?
આ જો સોમા કાકા અમને બધા બાચી રહ્યા યાર.
એટલે હોવે તો.
હું આ હેજો.
એટલે સોમાજી આવું કરો યાર.
અલે આ તો ગયો છે કે પીન પડ્યા છે કે કોણ હમ ઓળખતો નહીં આ. અરે યાર, આ કઈનું હાવ ડીંગ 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 મંડી છે કે હું કે હા કઈનું આ મંડી હો કે મને લઈ લઉં ઘેર.
અમારે લેવો કેશિયો, અમારે કેશિયો લેવો આવ્યો.
શી કે આ આ હું કે છે જેવું આ આઈના વાદે આ એ ઉડી હાલ્યું પૂડો.
પણ સોમાજી આપણે આરે વધારે દારૂ પીજો નહીં, કોઈ આના થાય ને તો આપણે જેલમાં જવું પડશે.
અલે એવું જ છે, હું એમ કહું પણ આ મંડી કે ઘેર લઈ લ્યો.
ટિંગ ટિંગ ડાણાવ.
જો એટલે આવું ને આવું બોલી રહ્યું.
આવું બોલ્યો.
આવું બોલો જો આ કેશિયો નહીં વગાડો ને જો
કેશે
અલે કેશો નહીં કતાડા, એ પી ગયો એટલે એવું બોલે હે.
વગાડ્યા.
હમણાં એ કાલે હમણાં કેશો બેસો
સમજ નહીં પડતી તને?
જબરો બોલ્યો કાકા.
આ પીન પડ્યા.
બોલજે લે, બોલજે.
આ તારે પીન ચેટલો પી ગયા.
મખારી.
એટલે આ બુડો જો ને પીન
એટલે ચોહી આય
ડિંગ ડિંગ
પડ્યો છે કર
ભાઈ તું,
ડાણાવ.
જો એ શું કરવાનું આમનું?
ચોહી આવ્યો?
અલે આ તો બાજુના ગામનું લાગે.
આ શું બોલે
તો વાપરવું છું, બોલે બોલજે લે.
ડિંગ ડિંગ ડાણાવ.
એ
અલે તારી જબરું બોલે લે આ તો.
એ લઈ જઈએ ઘરે.
ઘરે હેડ, આપણે લઈ જઈએ ઘરે ઓલા.
એ કરે વાડી.
એ લઈ જાવ આપણે વગાડ કેશિયો વગાડશે.
અલે આ
લે હેડો.
લે કેશો નહીં હારો.
જો કેશ જો હું કેશિયો વગાડ્યા.
લે તો મારો લે.
બંધ થા. અલ્યા વાપરતો નહીં વાત. હું કહું વજાજી ઓનો હે ને આપણે ઘેર લઈ જઈએ કોક શરબત બરબત પાઈએ પછી પૂછશું કે ચોનો હ.
ઉઠાવ. હા. ડિંગ ડિંગ ટાણાવ. ઓને બહુ પી ગયો લાગે.
શું બોલે?
હા, એવું લાગે.
ચાલો હું લઈ લઉં લે હેડજો.
ઉઠાવ હાલો.
ડિંગ ડિંગ
ઉઠાવ ઉઠાવ.
હું લઈ લઉં.
ડાણાવ.
માં ઘરે લઈ જવાનો હ.
ટિંગ ટિંગ ડાણાવ.
ચાલો હવે લઈ લો આમનો આમ.
મારા ચપ.
જો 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 વાગે.
તું પેલા ચંપલ લઈ લ્યો તો જાગે ફોન આવી લાગે.
ઓય.
ઉભા રહો. લે તારી મારા
ડિંગ ડિંગ
અલે અલે સોમાજી, અલે ઉભા બધા છોકરા, સોમાજી ઉભો કર.
અલે આ મારા
ડિંગ ડિંગ ડાણાવ.
અરે એ એને ના મારશો, બાર ગામનો હાથો હું ખબર આ કોણ
જો
લે આવું
હોય.
જો
વગાડ્યું તો.
ડિંગ ડિંગ
કેશિયો વગાડ્યા.
મારા
ડાણાવ.
ટીણિંગ ટીણિંગ જો જો કેશિયો વાગે.
અલે આ જો આવું આ તો આપણે શું ખબર સીઆઈડી બેડી હોય તો વળી પૂરો ઉભા રહો.
અલે ખટકો રાખો.
શું બોલે કાકા, બો- બોલજે લે.
એ કોણ કરું ભાઈ
ટિંગ ડિંગ ડાણાવ.
લ્યો લ્યો આ ચંપલ.
ભાઈ ઓને બોચાની જરૂર, બોચું કાપી લઉં.
એ તું વધુ ના કરે.
બોચું બોચાની જરૂર
હો આહીને જ બોલા ની આટલું
ખાલી
તારા ઓના
કાપી દઈએ.
ખાલી રે બોચાઈ જ બોલો, બોચું કાપી લઈએ.
ચંપલ બપલ. લે હું આનો હમણાં બોચું બોચું હમણાં એક એક ઠોસે હમણાં કાઢ દે હમણાં તારો હમણાં બોચું બોચું.
નાલો લે.
એ
ઓય ઉપાડો.
આ ચંપલ હું લઈ લઉં.
અલે ઓને ઉભો કરો યાર.
ચો કર્યા હોના વેતા. ચલો હેડો.
હેલો ચાલજો.
ઉભો થા.
અલે મન તો
જો હું મારો જો વજન બહુ હો.
ડિંગ ડિંગ ટાણાવ.
ઓય પકડ લે.
એ હેડો એ હેડો ચાલો.
અરે
મારા જો વજન ઓમ નમ લઈ લો આપણે પેલા આપણા ઘેર લઈ લો મારા હો.
ડિંગ ડિંગ ટાણાવ. એ
ઓ ઓ
સાસ બાસ પાઈએ.
ચાલો જો લે. એ એ મારું ઘર.
બખાન ના કરે. સાસ બાસ પાઈ પડશે મારો જો પી ગયો
એ
અલે હું તો
બહુ.
હા
કહું વાનું બોચું એકલું કાપી લઉં, કોઈ નહીં લેવું.
ટિંગ ટિંગ
તારું બોચું કાઢ દે હમણાં.
ઓના હમણાં હાલ દઈએ હમણાં બહુ બખાર
થોડું
ટિંગ ટિંગ
કરી.
જોજો આ પાણી.
થોડું ફોન આવશે તાર બોલશે યાર.
અને હું કહેતો હતો આપણા ગામનું આ પાણી કેટલું બગાડ થાય જોજો તમે.
અલ્યા
નરખો ગાડામ.
અલે ઓ ઓ
ટિંગ ટિંગ ટાણાવ.
ના ના ગારામ નહીં નાખો. આપણા ગામની પત્તર ઠોકી દીધી હમ હતો.
ટિંગ ટિંગ ટાણાવ.
વાત સાચી હે.
લો પાણી પાણી જેટલું બગડે આવું પાણી પીવાનું. આજે બહુ પી ગયો હો મારો તો કદે કંદ મારી રહ્યો.
બહુ જ બહુ પી ગયો, કેટલો ગંધ મારે.
હવે હેડો અહીંથી.
ડિંગ ડિંગ ટાણાવ.
આ જે ઠંડા પાણી નાખે તો સારું હતું આમ તો હો.
અલે આ ડિંગ ડિંગ ડેળો ચમ બોલ બોલ કરે છે?
માતે માતે ઘેર જઈ
શું ખબર યાર
ડિંગ ડિંગ
એ
ડીંગ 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 તો ખબર નહીં
ટાણાવ.
એ કાકા એ કાકા કાકા મારે તો ઘેર જઈને ચાચી ભાઈ વગાડ વગાડ જ કરવું.
પડતી પૂડો. હે આ વાના હમણાં ચાર્જિંગ તારું
હા હા
ટાણાવ.
કાઢી દેવાનો હમણાં તારું મો કઈ નો મંડ્યો ચાર્જિંગ ચાર્જિંગ.
એ ડિંગ ડિંગ ટાણાવ.
હેડો હેડો.
ચાચી
નંખું આ
આ જો ના
ભાઈ
કાકા નંખું.
ના રવા દ્યો. એના લુગડો પાકું એ મારા
એ અલે અલે અલે
જો ચાલો ચાલો.
ટાહેરો ટાહેરો હવે.
ના ના એવું નહીં કરું, રાજો.
ચાલજે લે.
એ ટેંગ ટેંગ
પેલા આપણા ઘેર તમે ત્યાં પેલા સાપરા મુંકાડવાના, પછી સાસ બાસ પાવો તો ઉતરો થોડો.
એ કાકા કપડા તો મેલો.
હું તો નહીં મૂકું, માં
ના બેટા.
તમે ચો ગોમ જ્યાં રાખો ને બુડો.
કેસ્યો હો, માં કેસ્યો હો.
અલે ઓવે જોવાજી.
શીરો ખાઈ લાયા અમે તો મહેમાન ગતિ જતા ને.
ઓહો મારા જો શીરો ખાઈ રહ્યા વચ્ચે તારે.
ટેણેવ
તમારા છોકરાને મેકલતો તો અમારા ઘેર વગાડવા.
શીરો તો શીરો હતો.
ઓ અમે તાર શેતરમાં વળી હોજ કરા જતા હતા ને આ વચ્ચે આ ભાડી ગયા શીખા કુણ.
મારા કાકા પૂછો, શીરો તો શીરો બનાવ્યો તો માવલે.
હે અને એમતાજી તમે તો જઈને આયા હતા?
હા ના, હું તો ઝેડા નાખતો હતો ખેતરમાં.
પાડો પાડો.
ઓનો ઓનો ચહેરો ઓમનો.
ના ના ઉખાડો
આ પેલા પર આ વાદે હું કા હતા છે.
કાકા ઉભા થો.
તારા મુએ તો આનો હાજો કરો, હવે કરું પછી છોકરા. અલે ભત્રી, એટલે હું કહું વાયરો ને નેચી લઈ લ્યો.
હા લે હાલો.
હાલે હાલો.
એ ભત્રીજા પાયો ચાલ, પાયો ચાલો
એટલે લે પાણી પાવ પાણી.
હવે પાણી
લે
પાયો
પીએ.
લે લે લઈ જાવ.
આ ચલાયો, નેચી લઈ લ્યો.
લે
જો ખાટલો ભાગી ના જાય હો આપણો, અમારે તો ખાટલા નહીં.
અરે આ ખાટલો કોમ કરીને પૈસા આલવાના હો મને.
હા એ કશું હતો લે, આ ઊભો થયો લે.
લે ઊભું થયું. લે એ
ટિંગ ટિંગ ટેણેવ
મેલો મેલો હોય મેલો.
કેશિયો કેશિયો
તું લાય સાસ, લાય સાસ, લાય પોણી પછી આલશું.
ટિંગ ટિંગ ટેણેવ
લે
લે આને પકડો.
લે આ શીખો હું પીને આવ્યો
શું બોલા શું બોલા?
બાપ ચાલો.
બાપા. મને તો શેતામાં જતો તો પૂરો થાકી ગયો હું તો. શું શું કરવાનું આનું?
ટિંગ ટિંગ ટેણેવ
લે લાઈને દીવન પાણી.
એ હાલ ને ભત્રીજા.
અને કાચીએ કઢી બને દીધી લાગે નહીં સાસ ઘરમાં.
જો જીવન શું બોલા? હા
હા તો પોણી હાલ ને, પોણી હાલ ઓય લાય આર્યું.
પાણી આય.
રાધે
ટિંગ ટિંગ ટેણેવ
પાણી પાવ પાણી પાવ.
બોલ બોલ કરી લે. રાધે રાધે રાધે.
અલે મારા કેશિયા માટે ગોદરું લાવું.
ના ના રે
ટિંગ ટિંગ ટેણેવ
લાય પોણી પાવ પાવ લાય.
હા ગોદરું લે.
હા દેખો બાપા રે જો જો કપડા તો મારા નવા રે યાર.
અરે આ પાલું એ આપણે સાફ કરે નહીં. આ ભત્રીજો એ રે હતો યાર.
જો રાય લે.
હા તો અમે બહાર જતા. લે ભત્રીજા
અમે પૂછે તો મારું
ટિંગ
મેલે તું એ બધું
કામ.
ટિંગ ટેણેવ
તો બતાવી આ વાને.
લે ભાઈ પાણી પાવ
તું આ ઘરે મેલીને આવ્યો.
એટલે વાને ફોનમાં લાવો ને.
પાવને થોડી આરામ કરવા દો. અને પૂડો હું તો કંટાળી ગયો, એક તો આ લોહી પી ગયો.
કરવા દે કરવા દે.
હું પૂડો કઈનો મતતા હતા એક તાણા.
અરે લે ચો હે
અલે એ જે જે ચમ કરો હો.
અને આ તો આમાં ધક્કો તમને બાવો તો
એટલે હમણે ધક્યો. અમે તો અહીંથી શેતર જતા પેલા નવા કુએ, આ પેલું પોણું પોણું ચેવું વચ્ચે.
એવું
હા હવે શેતર જતા હતા અને આ તો વચ્ચે પડ્યું, આ તો ભડકી ગયું પેલું તો. અને તારે કેટલું ફાડી રહ્યું.
ટિંગ ટિંગ ટેણેવ
હા હા હુઈ જા હુઈ જા, તને ચાર્જિંગ હલાવવાનું હોજે વગાડવાનો છે તરે.
આ બખાવ કર બખાવ કર.
જો આવું ને આવું કર્યું ઓના ઉપર રિહાજી મને પૂડો.
જોયા જો નહીં.
એટલે વાળો લઈ જજે લે.
આ તમે બધા જો એટલો વાની વાર ઘરમાં પૂરી મારે પેલો હું.
ટિંગ ટિંગ ટેણેવ.
હા હા જો ચેવું વાગે જોયા, હવે નહીં વાગે જો.
તું ઊભો થાય છે.
એ તું શાંતિ રાખ.
જો જો આવું થાય બરોબર તારા ઓલે બરોબર મારે એ વાળો તો.
બરોબર વાહ બરોબર બરોબર.
લે ખીજા બીજા થાય પૈસા પૈસા ચોરી આવ્યો હોય તો ખેતી બેતી ગયો આવ્યો છો કોમી.
એ
દારૂ જોડે હું હે દારૂ નકરો કંટાળો.
ફોન આવ્યો એ.
મા મા ખીચા ચમ ફેદે તમે?
હે
ખીચા ચમ ફેદે?
અલે આ પછી તું ઓળખતો નહીં હોય તારા
આ કોણ?
તો અહીં આવ્યો ભાઈ તું.
માંથી પછી તને ચેવી રીતના લાયા અમે?
ઓય ઓય અડે નહીં મારા
અંદર
ઓય અમારું મન જોણે તને હોય લાયા અમે. અને આ તારે પાછું કે
અન મારા ઘર તમે તો આયા ભાઈ ઉભા થો.
લે મારું ઘર આ તો
અલે આમ જો પેલા આમ બધાના મોઢો જો તું.
એ ભાઈ મારું ઘર હમણાં રવા દે લે.
તમે હો તો ને મારા ઘેર તમે આયા બધા.
તાણે અલે તું તો પડ્યો તો વાળમાં તને લઈને આયા હોય
કોણ?
આ કંટાળ લાગી તો આને.
તો.
આપણે બાબા ના પડીએ, તમે પડ્યા હોય.
અલે રસ્તામાં ફૂલ થઈ ગયો તો.
તમે બધા મારા ઘેર તમે આયા.
એટલે મારું ઘેર આ તો
આ એ બોંગો લાગે છે બુદ્ધિ નહીં હું.
ઓ વડીલ, મોઢું અંબાણી વાત કરો ને કે મારે થાપ મેલે.
એ તું આ બંકર બોલવાનું તું ચોણો એમ કે પેલા બોલને કમણા ચોણ દે તારા માંથી તો બોલ બોલ કરી દઉં કઈ એ.
મારા ઘેર આવીને મન પા કરો. એટલે હાથ કાઢી દ્યો, હાથ
એ એ
એ હાથ ના ઉઠાય.
કાઢી દ્યો. ખીચા હાથ હાલો જોજો.
ના ના, રાવા દે રાવા દે, બાર ગામ નો હીરો.
મારા કાકા કહી દઉં ના.
માં માં ક્યાં તમે આયા તમે એમ કયો પેલા.
આમ બે આમ બે હેરાન ને કમળા સોળે તારા મનથી મોટું હોય એટલે બોલતું નહીં પાવ તારા મનથી.
માં ક્યાં તમે તમે
એના
હું હોય બાજુના ગામનો.
તો એકન ચીડ પહોંચ્યો અમારા ટેબમ શેઠ તો ક્ષેત્રમાં આવી વચ્ચે પડી રહી તું.
હું
આ એકલા જતો બીવાય નહીં.
હું દાડીએ જતો ને તે દાડીના પૈસા આયા પીતો.
આ આ પીપી ના જિંદગી બરબાદ થઈ જતા લાગે હું એવું.
તમા કથી તો હારી ગયો ભાઈ.
અરે હેડ તું જાવા, મોડું થઈ ગયું પાછું ને પહોંચી ઘેર ને બે તારા કેટલું આખું એમ બાજુનું કામ.
અને માં ચપ્પલ તો જતું કોઈ લાવ્યું જ નહીં.
આ કાકા
હાલ હેડો તાણ આપણે.
એ હા તારા ઉપર હેડ ઘેર હવે.
હા
આ કાકા ઘરે જાય હે?
હોવા
નહીં જાવ, મારો ગેસિયો ના જાય.
અલે એ ભાઈ ભરે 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 તો
અરે આ તારા હું
અલે હું થયું?
છોકરો
પડી જાય એમાં.
પેલો માર ગેસિયો, પેલો માર
રિહાણો, તું કાલ જજે શાંતિથી ખાઈ દે.
એ
ગેસિયો.
અલે કાકા મારા ઘેર
ગેસી એના ઘેર જાય જ નહીં રહ્યો.
નહીં જાવ, હું તો દવા પી જાય તો
વાટ જુઓ માર ઘરનો.
એટલે તને શરમ નહીં આવતી?
માર ગેસિયો નહીં આવે. હું તો દવા પી મરી જાય,
અમે તોય તને ઉઠાઈ લાયા, હવે ભોના એટલે તારે ઘેર જવાનું
અલે આ
હું દવા પી
છે.
દવા બવા
મરી જાય, મને ઘેર નહીં
આજે દાડો રહી જાય
નહીં પીવાનું.
ચાલે.
તમને, કાલ સુખ શાંતિ જલસા જતો રહેજે ઘેર.
અલે આ રાખ ના ભાઈ, રાખ
એટલે
અલે
ના.
સોમાજી ઓના રાખો આજનો દાડો.
એ ભાઈ રે, આજનો દાર રે.
મારા મમ્મી પપ્પાની વાટ જોશે.
લા લે ભાઈ, હવે આ આખો દાવ રાખો, રાત નહીં જોતી હોય.
એટલે તને કાલ ઘેર મેળવા આવશે. તારે હું કામ?
લે
હા,
મને
લે ભાઈ,
આવું કરો કાકા તમે.
ગેસિયો આવે ને તો હું તો દવા પી જાઉં છું. બધા જતા દવા પી જાઉં છું.
લે આવું કરો.
લે એને ભાઈ બેહાડો એને. રાખ્યો અને હેડો આજ. લે ભાઈ, આજ તો રાખો તો.
આજનો દાડી રાખો.
લે આ રાખ્યો તમે બે હવે.
એ કાકા
તારો કેશિયો કેશિયો મંડ્યો કલાકનો.
આમાં તમારે જોડે રહેવાનું, મારે જોડે ખાવાનું છે.
આજનો દાડો હો. આ છોકરો રે, આ ભત્રીજો
અલે આ કાકા યાર મારા ઘરના વાટ જોવે
નહીં
રિયો
મારે જવાનું છે યાર.
જો અને આવી જશે ને તો હું એને આવી જાય.
ના તું રે ભાઈ, હું તને શું કહું, તું આજનો દાડ રે, એ તો હવાઈ જતો રે બુઆ પોલાઈન બરોબર.
એ ઓન લઈ જતા અંગર.
આજનો દાડ રે.
અલે પણ મન રાખવા તમારો રિહળ્યો હો.
એ તું કેશિયો કો કેશિયો કેશિયો કહ્યો, તું પીજો તાણે એવું બોલાતો
સનો
એ તું પી
તો.
લે
ગયો તો ને એટલે ટેણાવ ટેણાવ બોલતો હતો ને, એટલે એવું કરતો હતો એ.
સનું ટેણે ટેણા.
આ તું આજ રાત રે ને તો આજ રાત રે રે ભાઈ, બોધ દે
કે આ કેસીઓ વાગે છે ઓના જોડે.
અલે ઓ કાકા તમે છો બધો યાર,
બોધ.
લો
ભાઈ રે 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 ભાઈ રે, બોધ દે
તમે સમજણા થઈને.
બસ હંમેશા
ભાઈ.
અલે
માટે જ જુઓ.
હા હા ભાઈ રાખ્યો ભાઈ,
લે
લે ભાઈ,
હા રાખ્યો ભાઈ, ભાઈ રાખ્યો રાખ્યો
હંમેશા હંમેશા કરી રહ્યો કઈ નહીં.
લે
હેડો.
હું જ તને રાખું તાન.
હા એ હા એ રાખ્યો.
લે તમારા ભત્રીજા.
ચલો ભાઈ, એ ભાઈ તમે બે આવો હેડો.
અને કાકા યાર તમે આવું કરો યાર, તમે ત્યાં સમજણા થઈને આવું કરો.
ના ના કશું બેન, તમે કશું નહીં કહ્યું. આ રિહોડો તારામાં તારા તો આ પેલા ટેટા ટેટા ના કરો, બધું નાટક.
કાલ તું શાંતિથી જાજે, અત્યારે ના જવા, દાડો હાથમી ગયો હ.
હારું હેડો કાકા, તને હું અંદર ટીવી જોઉં.
હા જો ભાઈ, તું તાર કેવું બીવું કાઢ જોયા
હા.
ટીવી બીવી કાઢી તારી
ભાઈ. હા લેડો,
ભાઈ.
હમણાં.
પતી ગયું. હેડજો હેડજો ભાઈ, બે તું આમ બેઠો જ છું ખાટલા.
જો પેલા કાકાનો ભત્રીજો રિહોણે હો ને માદેવ હંમેશા માટે બોધવાનું કેમ પેલો કાકો એના વાદે ચકરી હ બોધે. માદેવ દારૂ પીને ફસણ્યો, અવળો ફસણ્યો. ના પીવે દારૂ, હવે કોક કરવું તો પડશે જ ને, જવું જ પડશે જ ક્યાં. કોક ટ્રાય કરીએ.
હા
એટલે ઓ કાકા છોડો કી. જય માતાજી મિત્રો. જો તો મેં દારૂ પીધો તો મારી જિંદગી આવી થઈ ગઈ છે. હું દારૂ પીને કેવો પડી દીધો તો જોઈએ તો મારી જિંદગી તમે કેવી થઈ ગઈ હતી દારૂ પીને. તો આ તો ખાલી અમે મનોરંજન માટે જ બનાવ્યો હતો વિડીયો. તો રિયલમાં કોઈને દારૂ નહીં પીવો. અમારા વિડીયોને બાકી લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો. જય માતાજી મિત્રો.
જય માતાજી.